ખોડિયા પાસે આવેલી છે અને આ ઝાડવા અંદર ઉગી ગયેલા છે. એ સફાઈ કરાવે વહેલી તકે તો આગળ ખેડૂતોને પાણી જલ્દી જાય અને અત્યારે ખેડૂતોને પાણીની જરૂર જ છે હાલમાં.
આ ઝાડવા ઉગેલા હોય તો પાણી કેટલું ધીમું જાય અને શું થાય?
પાણી એકદમ ધીમું જાય ને ઝાડવા ઉગેલા એટલે થોડાક સાફ કરેલું હોય તો જલ્દી જાય.
આ ઝાડવાઓથી શું નુકસાન થાય કેનાલને?
ઝાડવાથી હવે બધું નુકસાન થાય, તૂટી બી જાય, અંદર મૂળ અંદર જતા હોય તો બીજી બનાવવું નવેસરથી કરવું પડે એવું છે.
શું માંગ તમારી સરકાર પાસે?
સરકાર પાસે અમારે એવું માંગ કે આ સાફ સફાઈ થાય તો ખેડૂતો સુધી પાણી પહોંચે અને ખેડૂતો સુખ શાંતિથી પાણી લે.
કેનલમાં પાણીની તકલીફ પડે છે કહેવાય. ઝાડવાને લીધે કેનલ અમુક ટાઈમે આ ગાબડા પડ્યા કરે, મૂળ અંદર જાય, એને લીધે ખેડૂતોને પાણી ટાઈમે પહોંચતું નહીં કહેવાય. અને ખેડૂતોને જો વહેલી તકે પાણી મળે તો સારું કહેવાય. અત્યારે તો પાણીની જરૂર જ છે કહેવાય. કેનલને એવું નુકસાન થાય કે અમુક તૈડો પડી જાય, પેલા અંદર મૂળ જાય, એને લીધે નુકસાન થાય કહેવાય કેનલને. મારે કે સાફ સફાઈની માંગ જરૂર પડે જ કહેવાય, તો પાણી સારી રીતે જાય.
છોટાઉદેપુર જિલ્લામાં સંખેડા, નસવાડી અને બોડેલી તાલુકામાં નર્મદાની બ્રાન્ચ કેનાલો નીકળે છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, નસવાડીની બ્રાન્ચ કેનાલ છે જે તિલકવાડા સુધી જાય છે. આ કેનાલમાં જાળી ઝાકળ ઉગી નીકળ્યા છે, જેનાથી કેનાલમાં પાણી ધીમી ગતિએ જાય છે અને ખેડૂતોના ખેતર સુધી પહોંચતું નથી. જે ઢાળિયા કેનાલો બનાવવામાં આવેલી છે ત્યાં પણ પાણી પહોંચતું નથી. આ જે કેનાલો છે તેની સફાઈ કરાવવી જોઈએ. ખેડૂતોને સિંચાઈનું પાણી સમયસર મળે તે માટે વ્યવસ્થા કરવી જોઈએ, પરંતુ નર્મદા નિગમના અધિકારીઓ કેનાલની સફાઈ નથી કરાવતા અને તેમાં જાળી ઝાકળ ઉગી નીકળતા કેનાલોમાં ભંગાણ સર્જાવાની ભીતિ ઊભી થાય છે. Rafiq Dadiwala, News Room, Chhota Udepur.